અમે તો અમારું ફેસ નું કામ ફેસબુક માં જોતા હોય ને તો વિડીયો કાયો હા એમાં યુસોરામાં તમારો બે બીજા સમાજ વિશે કઈ બોલતા હતા સમાજ હમ સમાજ વિશે કાંઈ ન બોલતો હે સમાજનો નંબર કઈ જવા દેવાનો સમાજ ને કઈ જવા દે હે

આવું સમાજ વિશે તમે બોલો તમને હું કઈ હાથમાં આવે કઈ સમાજ વિષે પણ આ બધું દેવી દેવતા ના વિડીયા યુટ્યુબ માં મૂકો આ બધું દેવી દેવતા અરે વાતો કરતા હોય જો જવાબ દે તો કીધું કે તમારો ઉધાર થઈ જાય એમ તમે તમારું કામ કરી ખાવ ને ભાવ દેવી દેવતા ને બધા સમાજ વિશે અમે કામ કરીને પૈસા મળે એ તો અમે સમજી છીએ પણ કોઈ દેવ નો માથા હાથ આવી જાય તો આપણે સીધા તમને કહું સીધો ભગવાન ભેટો થઈ જાય ને

હા હું રિલાયન્સ માં નોકરી કરું છું એટલે ઈ કાંઈ મેટર નથી એટલે ઈ તમે ભૂલી જાવ તો તો પગાર સારો હશે ઈ બધું બીજું બધું બરાબર છે આમાં કાંઈ ઘટતું જ નથી પણ ઈ કોઈ દેવનું દીધેલું નથી ઈ તો અમે મહેનત કરીએ એટલે છે આ તો મૂળ માતાજી જો દર્શન થાય તો અમારે જગતમાં અમારી પૂજા થાય જો રાવણ ને દુનિયા યાદ રહી ગયો નરસિંહ મહેતા ને જેલ માં પુરાવ્યો નરસિંહના ને દુનિયા એ પારો મૂક્યો તો નરસિંહ અમર બની ગયો એમાં માતાજી દેવી દેવસ્થાન કોઈ જો મને પ્રસન્ન થઈ જાય ને હામાં મળી જાય તો અમારો ઉદ્ધાર થઈ જાય તમે પૈસા લખીએ માતાજી ને ભગવાન રામ રામણ ભાઈ જોગવાનુ નહી એવું નથી બનાવું લાંગણી નથી લાગણી તમારી તમે પીપળા ને પોકારો ઈ માર થોડી જોતી હોય લાગણી ને ભૂલી જાઓ માંગણી એમાં કઈ નહીં આ તો દેવી પર્સન થાય

તમે સમજાવો હું માગું તું આપી દે ખુદા વાત મને મજૂર નથી હું માગુ થાય બીજી થાતું મારા બાપનું જાય તમે ક્યાં ક્યાં થયા દુનિયાત ન થાય ભાઈ કોઈના બાપથી ડરતા ન હોય ને ભાઈ આ ફોર્ચ્યુનર ને એરડોવે એકસો સાલી ની હાલ તું ફંટી લઈને નીકળ્યો છો તું આમાં પડકાર હવા લાગી તો ગટર માં આવ્યો એટલે તું આ તમે તમારું કરી ખાવ ને ભાઈ આમાં શું બીજી વાત કરો છો મને તું સલાહ દે મારે શું કરવું એ કેમ કે તારા ઘરે તારી બાઈ ને ને એને સલાહ દે એને જરૂર હોય કેમ કે મારે ને તારે નહીં મેળો નથી અમે એમ નહીં અમે અમે ક્યાં એવું તમારે જેવું કરી છે તમે અમારી જેવું તું કરી એ કે બધું અમારે સીલામ તારો પેગડામ પગડ નો જાય કેમ કે આ તો બધી બહુ મોટી ઈદવારી ગાડી હોય એમાં પણ કરવા લાગે તો હવા લાગે તો મને નહીં મનસુખ ભાઈ તમે એવું કરો એટલે અમે તમને કહીએ હું જે કરતો મારી રીતે કરવા ને તો કઈ હું તારો તારો વાયરો થોડો કરું અમે તમને સારો રસ્તો બતાવી આવું જોયો હોય ને એ રસ્તો તે સિંગલ ફેસ રોડ જોયા અમે તો આઠ નંબર સિવાય હાલતા જ હોય ફોરટેક યુટ્યુબર ઘણા છે બીજો કોન્ટેન્ટ બનાવો આ એક કોન્ટેન્ટ થોડો રખાય હાલજે હાલજે પણ મેં મેં તને ક્યાં કીધું તું ફોન કર મારા કોન્ટેક્ટ આ તો તમે ઉભો કરો છો બાકી નકર હું વાત કરવા રાજી નથી લે આ તો તું અટણ મૂકતો નથી લે ફોન રાખી દે હું તારી વાર વાત કરવા રાજી નથી મેં કે તને કીધું માર તારી વાત કરવી તો વાત કરો ને વાત કરો પણ આમ આ વિષય વિડિયો ના બનાવાય બીજી રીતે બનાવો હું પૂછો છે નો જવાબ વિડિયો બનાવો જ નથી એમ કહું છું તું આખી વાત જ નથી તું ઈ વિષય હું કા મારો બારો કાઢે હું તને ઈ વિષય માં વાત કરવા રાજી નથી દેવી દેવતા છોડી દે માર તારે શેમાંથી વાત કરવી છે

હવે એ તો તમારો સબસ્ક્રાઈબર કર્યા મજા આવતી હોય એ મેં થોડું કોઈ કેવા જોઈએ તું મને ફોલો કર એમ કઉ છું એ તો એના દિલ થી જેને દિલ ની ધડકન મોજ તમને આવતી હોય તો ફોલો થતા હોય એમ નામ થોડા થાય હું થોડું કોઈ બરોબર કઉ છું કોઈ ભાઈ જાય તો મેં તમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરીને રાખી પણ આ નો કરાય તો એ તને સાંભળવા મળે એટલે માર્યો સમજ્યો આ તો મજા આવે આપણે સાંભળતા હોય આપડે તો ઈ વિચાર થી વાત દેવતા વિશે તમે બોલતા હોવ ને એમ મારી વાતો દેવી દેવતા વિશે બોલતા હોવ તો હું જોતો નથી વિડિયો બીજું તમે કઈ બીજું આવતો હોય તો જોઈ તમે આમ તો દેવી દેવતા પીર પેકમ્બર કોઈ આ દુનિયાની અંદર વાણી સ્વતંત્ર પોતાની છે કોઈ દેવના ના નામ થી આ માણસો અત્યારે ભ્રષ્ટાચાર કરી રહ્યા દેવના ના નામ થી બાયુ નો છેતરા રહ્યા છે દેવના નામથી નામ થી રૂપિયા પડાવી રહ્યા છે હવે ઈ દેવના ના નામ થી થઈ રહ્યું છે એટલે દેવી કમાવ દેવી છે ને એ જ એને ભ્રષ્ટાચાર કરવો છે એના માટે હારો માણસ ઈ એમાં થોડો લફડામાં પડવાનો હોય

તમે એમ કીધું અમારા બાપરી હોય તમને આપી દેવું બોલતા હતા તમે બધા અમારા બાપ તમને આપી દે દેવી પૂજક ને તો એતો આપડે દાન માં દઈએ કે માણસ દત્તક દીકરા લે છે દતક દીકરીઓ લે છે તો એતો આપડે દાન માં આપીએ કી મારો બાપુ દાન માં કશો કોક નથી દેવું થોડું એ તો ઈચ્છા ની વાત છે એમ નઈ દાન માં માંગે તો તમારે દાન માં દેવાનો હોય ને નકર થોડું આપડે તો આપડે ઘરરાજી એમ કહું છું કોઈ ને જોતો હોય દાન માં દે તો તમારે તો ક્યાં અહિયાં તમારે માંગવા આવ્યા તા એમ વાત નથી એટલે આ તો કોઈ ને જોતો હોય તો ને માણસ જો આટલે તારામતી ને ની અંદર જેની હરરાજી થઈ ખડ ના ભાવે જે ધર્મ કે મારા બાપા લખ્યું નથી

આપણે હોતો જેલમાં ગયો આપણે નહોતા હું કોઈ ફરિયાદી બન્યો બંધારણ નતું ને બંધારણ થઈ ગયું કાયદા બંધારણ છે ને બંધારણ ઈ કાયદો નથી તમે હજી તમને ખ્યાલ નથી બંધારણ છે ને એ કાયદો નથી બંધારણ છે ને માણસ નો મૂળભૂત અધિકાર છે બીએનએસએસ ને સીઆરપીસી ને આઈપીસી છે ઈ કાયદો છે અને ઈ અંગ્રેજો નો બનાવેલો છે ભારત જ બનાવ્યો અલગ બનાયો પણ એ તો આપણા રક્ષણ મત બનાયો હે ને આ કાયદો અલગ છે અને બંધારણ અલગ છે બંધારણમાં તમારા મૂળભૂત અધિકાર બંધારણ એટલે આપણી આઝાદી ને આ તમારી મૂળભૂત અધિકાર તમારો સ્વતંત્ર જીવવાનો અધિકાર તમને માં આપ્યો છે એની અંદર કાયદો નથી ઈ તમારો કાયદાનો ઘા થયો ને તો બંધારણ થકી તમે છૂટી જાવ ને આમدار મારો મૂળભૂત અધિકાર માં તrap પડેલ છે આ આ બધું અલગ અલગ છે સમજા કે માતાજીને આવન કરીએ ગગન સાઈ ની તો એમાં મતલબ સાઈ તો વાત છે તમને યુટ્યુબ માં તમે કેટલા પૈસા કમાતા હશો મારે યુટ્યુબ માં આવક નથી મારી એક એક ચેનલ માં જો એડવર્ટાઈઝ નથી આવતી સાહેબ મારી મારી ચેનલ છે ને મોનોટાઈઝ નથી એટલે તમે જે વાત કરો છો એ 11 વ્યાજબી છે મારે એક એક ઓડિયો હંભળી લે એમાં એડવર્ટાઈઝ નહી આવે તો તમે એક જ પ્લેટફોર્મ માંથી પૈસા કમાતા ઈ તમે જોઈ લ્યો પણ આ તમને હું કહું છું તમે મારો ઓડિયો હંભળજો આખી આખો ઓડિયો સાંભળો ને એમાં એડવર્ટાઈઝ નહી આવે કેમ કે મોનોટાઈઝ નથી પણ મારે પૈસા ની જરૂર નથી મારે તો વિચારની જરૂર છે કેટલા છે વિચાર નું સાધન નથી વિચારસી અલગ છે આવક સી અલગ છે જેને પૈસા કમાવા છે ને એની પાસે વિચાર નો હોય જ્યાં કરોડપતિ માણસ હોય ત્યાં કળ હાપુદાની હોય ફૂલદાની હોય પણ ત્યાં ખાનદાની નો હોય અમે સુપડા માં રેતા હોય પણ ત્યાં ખાનદાની હોય મતલબ જીવન જીવવાની શૈલી અલગ છે સાહેબ હા તો હું આમ ફેસબુક આમ ગડેમ જોતો તો તમારો વિડિયો આવ્યો નંબર હતો નક જા મનસુખભાઈ કીધું આ પણ આમ તો તમારું વર્ક જ જો હું તમારો વિડિયો જોઉ YouTube માં વાંધો એટલે એમાં છે ને ભાઈ વિચારનો વાંધો છે કોઈ દેવગતિ થી વાંધો નથી કોઈ ભગવાન વાંધો નથી આપણે તો સાચું કઈ ભાઈ આવો આવો કન્ટેન્ટ નો ભગવાન રામ મિત્ર એ જોયા હતા તો એને સીતાજી નું સુખ કદી ન મળ્યું કાંગડા રાવણ રાવણ એ રાક્ષસ કેવાતો હતો પણ ભગવાન ને સેતુ બંધ બાંધો ભગવાન શિવ ની કથા

આ આવી તમે સંતવાણી કરો આવી તમે સંતવાણી ના વિડીયો નાખો તો તમારે વાયરલ થાય તમે આ વાલું બધું બોલો કટાક્ષ હોય સાહેબ તમે નથી એની આ દુનિયામાં વેલ્યુ નો હોય આવું બધું તમે જાણો હોય તમે વિડીયો બનાવો તમારે બને છે તમને જે જવાબ દઉં વિડીયો વાયરલ થાય હમણાં હું પાછું નાખીશ સોશિયલ મીડિયામાં કાંભડો ભાઈ ફોન કર્યો તો એ તો કઈ વાંધો નહીં હા એટલે ઈ શબ્દની જે પ્રણાલિકા છે એ અલગ છે સાહેબ વધારવા નો પડે એની મેળે મેળે વધી જાય જો ધન વધે તો મન વધે પછી વધત વધત પછી માન ઘટે માન તો પછી ઘટત ઘટત ઘટ જાય એમાં કઈ કોઈ ની વધારે થાય નહીં એમ સુરત આપડે નો ભાઈ હા એ તો વાણી થકી ફરતા કોયલ ને કાગ જેને વાને વર્તારો નહીં જેનો જીભડીએ જવાબ જેને સાચું ખોરડીએ ભણે બાય બે કાળા જ હોય પણ જેને બોલે ખબર પડે હાંસલો ને બગલો બે કાળા જ હોય પણ એક માઇટલા ખાય ને એક મોતીડા સરે બે એક જ હોય પણ જેની વાણી થકી ફરકાય સાહેબ એટલે ઈ તમારી વાણી થકી કાઈ એમ આપણે પ્રશ્ન પૂછે કાંઈ આપણે મહાન નો બની જઈ અને જવાબ દીધે મહાન નો બની જાય એ તો રહેણી મિશ્રી ખાડે કહેણી તાતા લો બાપુ વાતો કરવી દળેલી છે પણ રહેવું બહુ કઠણ છે

લાખ ઉપર તો હશે ને લાખ ઉપર હા તો એને તમારે જણાવવા જ કરાય ને ભાઈ આ સમાજ માંથી આવું છું હું કઉ તો છું કે ભાઈ હું પુરુષ સમાજ છું એક સ્ત્રી ને એક પુરુષ બે સમાજ આવે

તમે બોલો આવે અમુક વસ્તુ ધર્મ લઈને બેઠા હોય એક શબ્દ તમને કઠણ પડતો હોય અમુક અમુક વસ્તુ છે ને જો ખાઓ ખાવ તમને એસિડિટી ડાયાબિટીસ એવું થાય કોઈક તીખું ખાઈ તો થાય કોઈ ચા પીતો થાય એમ અમુક અમુક વસ્તુ ખાવાથી પણ ડાયાબિટીસ થાય કે એનાથી માણસ ને પાચન ક્રિયા ફેરફાર એમાં અમુક અમુક શબ્દ અમારા દેવગતિ ના હોય તર્ક બુદ્ધિ વાળા હોય એ તમને પાચન ન થાય Então, ah, ah. o aplicativo já tá aí.

હોય અમુક લાડુડીયું ખાવા વાળા હોય એમ બધા ના ખોરાક અલગ અલગ હોય સાહેબ તમે એવું કયો મને તમને ભાવતું હોય બધા ને એવું થોડું હોય કે તમે સુખી તો જગ સુખી આપણે સુખી હોય તો કઈ જગત દુખી પણ હોય એક જગ્યાએ લગ્ન માં મંડપ ના લગ્ન ગીત ગવાતા હોય એક બાજુ મરીસી ગવાતા હોય તમારે ઘરે લગ્ન ગીત બીજે મરણ નો થતો હોય બધું થતું હોય આ દુનિયા છે સાહેબ મનસુખભાઈ આ રેકોર્ડિંગ નાખશો નહીં યુટ્યુબ માં મને તમારી ઈચ્છા હિસાબ જ નાખો તમે ક્યાં કામ થી બોલો

તમે આજે તમારો વિડીયો મતલબ તમને દેવ ની દુઃખ લાગ્યું દેવી પૂજક માં જાવ મારો હગો ભાઈ દેવી પૂજક છે કેમ કે માતાજી ની પૂજા કરે એટલે દેવની પૂજા કરે દેવી પૂજક ના ના પૂજક હું માણસ છું હું તો માણસ છું